વાત કરીએ હવે મહાયુદ્ધની, તો Israel પર Iranનો સૌથી મોટો હુમલો, જેમાં ઈરાને Israel પર મિસાઇલથી હુમલો કર્યો છે. Israel પર 400 બેલિસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો. ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલનું પહેલું નિવેદન સામે આવ્યું છે. ઈરાનને હુમલાનો જડબાતોડ જવાબ મળશે તેવું ઇઝરાયેલનું કહેવું છે. Israel પર હુમલા બાદ ઈરાનનું પહેલું નિવેદન, Israel પર હુમલો નસરલ્લાહની મોતનો બદલો છે. આ હુમલાની પહેલી ખેપ છે તેવું ઈરાને જણાવ્યું છે. તો જે રીતે નસરલ્લાહને મૃત્યુને ઘાટ ઉતારવામાં આવ્યો છે Israel દ્વારા, નેતન્યાહુ દ્વારા, ત્યારબાદ એક બાદ એક નિવેદનો Israel તેમજ ઈરાન તરફથી સામે આવી રહ્યા હતા. ત્યારે ઈરાને પણ વળતો હુમલો કર્યો છે અને 400 બેલિસ્ટિક મિસાઇલ છે તે Israel પર છોડવામાં આવી છે અને નસરલ્લાહની મોતનો બદલો લીધો છે તેવું ઈરાન દ્વારા પણ નિવેદન છે તે આપવામાં આવ્યું છે. તો જે રીતે મહત્વપૂર્ણ સમાચાર છે તે મળી રહ્યા છે. ઈરાનના Israel પર કરેલા હુમલા પર સૌથી મોટા સમાચાર. ઈરાનના Israel પરના હુમલા પર અમેરિકાએ પહેલી પ્રતિક્રિયા આપી છે, જેમાં રાષ્ટ્રપતિ જો બાઇડનની સ્થિતિ પર નજર તેવું વ્હાઇટ હાઉસે જણાવ્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન અમેરિકાની સેનાને આદેશ આપ્યા. મિડલ ઇસ્ટમાં તૈનાત અમેરિકી સેનાને બાઇડને આદેશ કર્યો છે. ઈરાની મિસાઇલને તોડી પાડવા બાઇડને આદેશ કર્યો છે. તો જે રીતે એક બાદ એક હુમલા છે તે કરવામાં આવી રહ્યા છે Israel દ્વારા. પહેલા હિઝબુલ્લાના જે ચીફ હતા કમાન્ડર નસરલ્લાહ, તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા અને એક બાદ એક હુમલા કરવામાં આવ્યા છે Israel દ્વારા હિઝબુલ્લાહ ઉપર, અને તેના કારણે જ હજારો લોકોના અત્યાર સુધીમાં મૃત્યુ પણ થયા છે. ત્યારે હવે ઈરાને પણ વળતો હુમલો કર્યો છે અને 400 જેટલી બેલિસ્ટિક મિસાઇલ છે તે Israel ઉપર છોડવામાં આવી છે. ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલે પણ નિવેદન આપ્યું છે કે જે રીતે આ હુમલાનો જવાબ છે, ઈરાનને હુમલાનો જડબાતોડ જવાબ મળશે તેવું Israel દ્વારા પણ જણાવવામાં આવ્યું અને Israel પર હુમલા બાદ ઈરાને પણ પહેલું નિવેદન આપ્યું છે. તો નસરલ્લાહની મોતનો બદલો લેવામાં આવ્યો છે તેવું ઈરાન દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ અમેરિકા દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ જો બાઇડન છે તેઓના દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો છે. મિડલ ઇસ્ટમાં તૈનાત અમેરિકી સેનાને બાઇડને આદેશ કર્યો છે. ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલનું પણ પહેલું નિવેદન છે તે સામે આવ્યું છે કે અમે પણ હુમલો કરતા રહીશું. ઈરાનને હુમલાનો જડબાતોડ જવાબ મળશે તેવું Israel દ્વારા પણ જણાવવામાં આવ્યું છે.
בנבטים, אחי. נפילות קשות בנבטים, שומע?
તો અમેરિકી સેનાને પણ બાઇડને આદેશ કર્યા છે બીજી બાજુ કે ઈરાની મિસાઇલને તોડી પાડવામાં આવે.
וואו, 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 וואו! וואו!
તો બીજી તરફ Israel પર હુમલો નસરલ્લાહની મોતનો બદલો છે તેવું ઈરાન દ્વારા જણાવવામાં આવ્યું.
הכל נופל לנבטים, אני אומר לך, מתקפה אחת תחת הכל. אימא'לה, אימא'לה.
આ હુમલાની પહેલી ખેપ છે એટલે કે 400 બેલિસ્ટિક મિસાઇલ છે તે એક બાદ એક Israel ઉપર છોડવામાં આવ્યા છે.
એક તરફ રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, બીજી તરફ ઇઝરાયલ દ્વારા એક બાદ એક હુમલા છે તે હિઝબુલ્લા ઉપર તેમજ હુતી દળો ઉપર કરવામાં આવી રહ્યા છે અને જે ચીફ હતો નસરલ્લાહ તેને પણ મોતને ઘાટ ઇઝરાયલ દ્વારા ઉતારવામાં આવ્યો છે. જે મોસાદ સેના છે ઇઝરાયલની, જેને દુનિયામાં સૌથી વધુ ખતરનાક સેના માનવામાં આવે છે, તેમાં પેજર અટેક હોય કે વોકી ટોકીનો અટેક હોય તે ઇઝરાયલ દ્વારા ગોઠવવામાં આવ્યો હતો તેવું પણ સમાચાર પ્રાપ્ત થયા હતા. અને એક બાદ એક હવે ઈરાન દ્વારા પણ બદલો લેવામાં આવી રહ્યો છે. વધુ માહિતી માટે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચૂક્યા છે. મુફદ્દલ, જે રીતે નસર અલ્લાહનો બદલો લીધો છે ઈરાન દ્વારા અને 400 બેલેસ્ટિક મિસાઇલ વડે ઇઝરાયલ ઉપર હુમલો કર્યો છે, તો સાથે સાથે જો બાઇડન દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે ઈરાનની મિસાઇલો તોડી પાડવામાં આવે.
બિલકુલ, જે ડાયરેક્ટ યુદ્ધની શરૂઆત ન થઈ જાય એવું જ હવે જોવા મળી રહ્યું છે, કેમ કે ઈરાને જે હુમલો કર્યો છે, એક સાથે 100 મિસાઇલ ઇઝરાયલના તેલ અવીવ અને આજુબાજુના વિસ્તાર ઉપર છોડવામાં આવી છે અને જે ઈરાનિયન ઓફિશિયલ્સ છે એમણે પણ આ જે હુમલો કર્યો છે એની પુષ્ટિ કરી છે કે આ જે હુમલો છે એ ઇઝરાયેલે જે નસરલ્લાહની હત્યા કરી અને એના પછી જે લેબેનોનમાં હુમલા કરવામાં આવ્યા હિઝબુલ્લાહ ઉપર અને જે ઈરાનિયન કમાન્ડરની હત્યા કરી હતી ઈરાનની અંદર હુમલો કરીને ઇઝરાયેલે, એનો જવાબ છે. પણ અત્યારે જે લેટેસ્ટ અપડેટ આવી રહ્યા છે, ઇઝરાયેલ આર્મીનું પેલું નિવેદન આવ્યું છે આ એટેક પછી કે હાલ પૂરતી ઈરાન તરફથી હુમલાની બીજી કોઈ શક્યતા છે નહીં. જે ઈરાને હુમલો કર્યો હતો એને ખાળી દેવામાં આવ્યો છે અને હાલ પૂરતી બીજી કોઈ મોટી ઈરાનિયન હુમલાની કોઈ ચિંતા છે નહીં. આ પ્રકારનું ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સ, આઈડીએફ જેને કહેવાય છે, એના તરફથી નિવેદન હમણાં જ આવ્યું છે. પણ જે ટેન્શન હતું ઈરાન અને ઇઝરાયલ વચ્ચે, ઈરાન અત્યાર સુધી સતત લગાતાર ધમકી આપી રહ્યું હતું કે બદલો લેવામાં આવશે, ચાહે ઈરાનના જે સૈન્ય કમાન્ડરની હત્યા થઈ હતી એ હોય કે પછી હિઝબુલ્લાના ચીફ નસરલ્લાની હત્યા થઈ એ હોય કે પછી લેબેનોન પર હિઝબુલ્લાના જે મથકો છે ત્યાં ઇઝરાયલનો જે હુમલો હતો એના બદલો લેવાની વાત હોય. અત્યાર સુધી ઈરાને માત્ર નિવેદન આપ્યા હતા, પણ પહેલી વાર ઈરાને ડાયરેક્ટ ઇઝરાયલ પર હુમલો કર્યો છે અને બાઇડેનનું નિવેદન પણ આવી ગયું છે કે ઇઝરાયલની રક્ષા માટે યુએસ આર્મી સંપૂર્ણપણે તૈયાર છે અને ઈરાનને વળતો જવાબ આપશે. એટલે આ ઈરાન ની સામે ઇઝરાયલ અને અમેરિકા સહિત જેટલા પણ રાષ્ટ્રો છે એ બધા જ રાહ જોઈ રહ્યા હતા કે ઈરાન તરફથી કોઈ કાર્યવાહી થાય તો જવાબી કાર્યવાહી કરવા માટે તૈયારી કરી રાખવામાં આવે અને એટલે જ યુએસ આર્મી પણ તૈયાર હતી અને આઈડીએફ, ઇઝરાયલ ડિફેન્સ ફોર્સ પણ તૈયાર હતી. અને અત્યારે જે સૌથી મોટા સમાચાર એ છે કે જે સુપ્રીમ લીડર છે ઈરાનના, એમને એક એવા સ્થળે લઈ જવામાં આવ્યા છે, ગુપ્ત સ્થળે લઈ જવામાં આવ્યા છે, એટલે કે એમની સલામતી માટે પણ ઈરાને પગલાં ભર્યા છે.
જાણે છે કે જ્યારે ઇઝરાયલ પર હુમલો કરવામાં આવે તો ઇઝરાયલ છોડતું નથી, વળતો હુમલો ઇઝરાયલ ચોક્કસથી કરશે. હવે રાહ એ જોવાની છે કે ઇઝરાયલ તરફથી જે કાર્યવાહી થશે, સૈન્ય કાર્યવાહી થશે ઈરાન પર, એ ક્યારે અને કેવી રીતે કરવામાં આવે છે. પ્રતિપાલ.
જી, આભાર મુફદ્દલ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સંવાદદાતા વિજય દેસાઈ પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. વિજય, જે રીતે હવે ઈરાન દ્વારા ઇઝરાયલ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એક બાદ એક 400 બેલેસ્ટિક મિસાઇલ છે તે છોડવામાં આવી છે અને ઈરાન અને ઇઝરાયલ સામસામે આવી ગયા છે. સાથે જ અમેરિકાએ પણ જે રીતે ઇઝરાયલની તરફેણમાં નિવેદન આપ્યું છે, શું કહેશો?
બિલકુલ, જેની અત્યાર સુધીમાં આશંકા સેવવામાં આવતી હતી કે હસન નસરલ્લાના મોત બાદ છે તે ઈરાન ગમે ત્યારે સીધી રીતે આ જંગમાં ઝંપલાવી શકે છે અને તે પ્રકારનો માહોલ છે તે અત્યારે મિડલ ઇસ્ટના દેશોની અંદર છે તે તણાવ વધારનારો જોવા મળી રહ્યો છે. કારણ કે જે પ્રકારે અત્યારે ઈરાને 500થી વધુ છે મિસાઇલો છોડી છે, જે લેટેસ્ટ આંકડો છે તે પ્રમાણે, એટલે કે ઇઝરાયલ પર આ એક પ્રકારે મોટો હુમલો છે. કારણ કે આ પ્રકાર છે હાનિયેના મોત બાદ છે જે તે વખતે ઈરાને 100થી વધુ મિસાઇલો છોડીને જે તે સમયે એવું કહ્યું હતું કે અમારો બદલો પૂરો થયો, પરંતુ આ વખતે હસન નસરલ્લાના મોત બાદ છે આ 500 જેટલી મિસાઇલો સીધી રીતે ઈરાન પર, ઇઝરાયલ પર છોડવામાં આવી છે. એટલે કે આ એક જંગ ટેન્શન વધારનારું છે. બીજી તરફ ઇઝરાયલની સેનાએ જે પ્રકારે કહ્યું છે એ પ્રકારે મોટા ભાગે લોકોને સુરક્ષિત સ્થળોએ મોકલી દેવામાં આવે છે, એટલે કે શેલ્ટર હોમની અંદર તેમને મોકલવામાં આવે છે. તેની અંદર ઘણા બધા જે મોટાભાગની મિસાઇલો છે તે ઇન્ટરસેપ્ટ કરવામાં આવી છે. જો કે અત્યાર સુધીનો જે લેટેસ્ટ આંકડો છે તે અનુસાર બે જે મેગન ડેવિડ એડોમ સર્વિસ જે ચલાવે છે તેના દ્વારા બે લોકો ઇઝરાયલની અંદર અત્યારે આ હુમલામાં ઘાયલ થયા છે. બીજી તરફ આજે મોટાભાગની જે મિસાઇલો છે તે ખાસ કરીને જે દરિયાઈ વિસ્તાર ગણવામાં આવી રહ્યો છે ત્યાં જઈને પડે છે, કારણ કે ડેડ સી એ ઉપરાંત તેલ અવીવની આસપાસ છે ત્યાં મિસાઇલો મોટાભાગે પડી છે. પરંતુ મોટાભાગની જે મિસાઇલો છે તે ઇન્ટરસેપ્ટ કરી લેવાને કારણે મોટો હુમલો ટાળી શકાયો છે તે પ્રકારનું અત્યારે ઇઝરાયલનું નિવેદન છે. પરંતુ હુમલા બાદ છે તે ઈરાને પણ નિવેદન આપ્યું છે. ઈરાને એવી પ્રતિક્રિયા આપી છે કે ઇઝરાયલને જો જવાબી કાર્યવાહી કરશે તો તેહરાનની પ્રતિક્રિયા કેવી આકરી હશે, અધિક વિનાશકારી હશે, એ પ્રકારનું એક નિવેદન પણ આપ્યું છે. એ ઉપરાંત સૌથી મહત્વનું નિવેદન છે તે અમેરિકાનું આવી રહ્યું છે, કારણ કે અમેરિકાની અંદર આને લઈને એક તાબડતોબ બેઠક પણ યોજાઈ છે. બેઠકની બાદ છે રાષ્ટ્રપતિ બાઇડને પણ કહ્યું છે, ઉપરાંત કમલા હેરિસે છે વ્હાઇટ હાઉસની જે રાષ્ટ્રીય સુરક્ષાની ટીમ છે તેની સાથે બેઠકમાં કહ્યું છે કે ઇઝરાયલ અમેરિકાની સાથે ઊભું છે. આ ઉપરાંત પણ અમેરિકાએ જયારે સવારે ધમકી આપી હતી કે જો ઈરાન કોઈ પણ રીતે અવળચંડાઈ કરશે તો એનું પરિણામ સારું નહીં. પરંતુ બીજી તરફ વિશ્વના જે મોટાભાગના દેશો છે અત્યારે બે ધડાની અંદર વિભાજિત થઈ ગયા હોય, કારણ કે રશિયા એક તરફ સીધી રીતે ઈરાનની, કારણ કે રશિયાના જે વડાપ્રધાન છે તે ગઈકાલે જ તેહરાનની અંદર રાષ્ટ્રપતિને મળ્યા હતા અને આ પ્રકારનો જે હુમલો છે તે મિડલ ઇસ્ટની અંદર વધુ જંગ ભડકાવે તે પ્રકારનું કહી શકાય.
જી, આભાર વિજય સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
הכל נופל לנבטים, אני אומר לך, מתקפה אחת החזקות.